લે શોભા, કેટલે રે
હા, તે ને આમ જતો તો ખાલી.
પડીકા ના ખાખા કરશો?
હા,
પેલા કોંઠાન ભત્રીજાને શું થયું છે? પડીકા ખવાય?
હવે નહીં ખ. કેવું થયું તો પડે પડે ખાય તો આમ ભૂખ માટે
મટી જ જાય. શાક રોટલો ખાવાનો રાખો,
મન તો નહીં પાછું દે.
શાક રોટલો જ તને ભાવે ને.
રેગડા બનાવે, રેગડા શું ખાવાનું હોય રોજે રોજ.
તો તમારે ડોસીને કહેવાનું તો વધુ બનાવે સારું.
અરે હેડો, પણ છોકરાનું થયું એમ કેવું હેડો ખબર લેતા ગયા.
ઓપનડી ફાટી જશે. આવું જઈએ હાલો.
હેડો, અને આ પડીકું નાખી દઉં ને હવે તો તો
ના તો શું કરવું? કોણ ભાઈ તારા છોકરાનું પેલા ધ્યાન નહીં રાખતા?
આખો દાડો પૈસા આલ કરે, મને ખબર હે.
હા, પૈસા ના આલા તા
હમ છોકરો બગડે ન કંકો.
તો બુડો વેસ્ટ નહીં થઈ ગયો હોય તો એવું જ થાય ને. એવું ના,
એકલા એકલા પાછું બીડીયું ને એવું બધું પીતા હશે.
હા, એવું કરાય જ નહીં. વ્યસન વ્યસન કોણ ભાઈ ધ્યાન જ નહીં રાખતા ને. આ કોઈ ના પડી કે બંધ જ કરો આખા ગામમાં, બરાબર ને?
હા, જગન જવા
કોણ છોકરાને ખબર લેવા જતા હતા.
ચમ.
પડી ગયા ખાઈને મોદો છે, ઓપનડી ફાટી.
અને તમે કેમ આટલા બધા પાતળા થઈ ગયા પડેકા ખાઈ ખાઈને?
ડોશીનું ડોશીનો ત્રાસ થઈ ગયો. ડોશી છે એમને ખાવા ચાલે હે.
આલા તમને ના ખબર હોય.
ડોશી એ દડા જેવી થઈ જાય એની ડોશી
આબુ હોય.
હા તારો કોણમાં છોકરાને
દડા જેવી થઈ જાય ના હે તો બેટરી જેવા થઈ રહ્યા, લાકડા જેવા. કશું બુદ્ધિ જ નહીં અમને ડોશીની.
મને તો ઘરે છોકરા જોડે જા દે, સારું દવાખાનું બહુ આવી ગયું. મોદો પડે પડે કરીને દવા લેતી કે નહીં લેતી એ જોવા જા. મારે તો બજાર જવું પડશે, સફરજન લેવું એવું લેવાય ના લેવું. ચાલ બજાર જવા દે, ભાઈ કરજે.
બા છોકરા
હવ
ચીલે અરે
ડ્યા
બજાર જતો હતો.
અમે તમારા છોકરાને ખબર લેવા હતા.
એ તો ઘરે જ ખબર લેતા.
પણ તમે હેડો ને પછી જાજો.
હેલો પછી જાજે તમે.
હા હેડો.
તમે ત્યાં ગોમ મેલીને હેલો. તમે
તમને તાવ આવ્યો શું?
ના
તન
તો તમારા છોકરાને સુધારો દો, એવું બધું ખવડાવ.
અને એટલે
ખબર કાઢવા હો કોણ ભા
ચાલ છે, એટલે પૈસા શું કરવા તમે? આ રે જો, આ જાય.
કીધું આ એટલે એ પડી કે ઓછા ખાતા હોય તો આવું થવાય, મોઢા થવાય
હા, પડે ખાઈને તો જાડિયું થઈ ગયું હોય.
અમે બોલા ને હું કઈ લાગ
ખાલી. માં બીટું કોણ કશું બોલતા નહીં, મોઢો પડે તો કોને બી આય માઈ કાંગલી.
મારે આમાં કોઈ વાંકી
હા, પડી કે ના ખાતો.
હમ બધા જોઈ બોલવા દે એટલે કરક હોમ થઈ જાય. તું જગણ હેડે જગણ હોમ પચાસ હજાર દવાખાનું તને ખબર નહીં પડતી?
આમ જાતો તો બોલા ખાવા.
આજ તો દેજો.
ઘરે કશું બોલતો નહીં, હું જ બોલો. હા, પેલી બાજુ ટોકો લઈને છોકરો.
આ
એટલે આ અરે કે તું નહીં
એટલે એ દેવાય લે લે તારા તારો બાપ એ તારો બાપ હે.
પકડજો, પકડો.
બાપ હે બાપ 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 થાય.
આખો રે શોભા આખો. આ દાબેલી જેવી ફૂલાઈ છે, દાબેલી જેવી.
આગળ જા, આગળ જા, આગળ જા.
એના કાકા જો, એના કાકા જ દેવા હો,
વામો થાય લે. વામો.
એના કાકા જ દેવા હો.
આખરે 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 ફોડું ફોડી નાખું મું.
મોદો પડે, વામો થાય.
એટલે કોણ ફાર આજે દેવા નહીં લ્યા,
ઉપર આદે
તમ શું થયું?
ખોટું ના દેવાય લ્યા,
તારે કોને મોદે પડે હોય તો ફીર મોદે પડશે આયો.
ના ખબર નહીં પડતી ને મોદો છે તો હવે હવા રખડવા
પાછું ફૂટશે હમણાં. એ રખડ કરજે ને ઉજા
જા, કર જા.
અને તાર બાપને બોલતું નહીં બહુ હવે.
ફૂલી ગયો હે ના,
બાપ છે નો કાકો.
દાબેલી જેવો પરીક્ષા ખાઈને ફૂલ્યો હે ના.
એ જાજો અહીં.
અરે તારી તો હમણાં આ હમણાં મેરી દે સોઈ.
વામો થાય નહીં.
મને બોલી રહ્યો પાહો.
એટલે કોણ ભાઈ શું કશું કઈ નાખી હતા છોકરાને
તારો છોકરો તારો છોકરો હમો થઈ જાય.
એટલા બધે પછી લાડ ના કરવાનું હોય છોકરા.
દેવા આવે દેવા તો પૈસે તો હું તમને ગોટશે, ઘરની બહાર કાઢી મેલશે.
તો એમ તો કે તારો છોકરા બહાર તમે કાઢી મેલશે, રોટલો નહીં આલો.
એમ તો ના કાઢે.
એમ ના કાઢે શું, એમ ના કાઢે
કાઢી મેલો.
હેડો તમે ઘરે ચા બાપીઓ
તમારા ઘરે?
પુના.
હા, આમાં નહીં આબુ, અમે જઈએ ઘરે.
ના ના, હેડો ને પીને જાજો.
નહીં યાર આબુ હવે. તમે તમારા છોકરો હોમાં થઈ જાય તો તમને ડોસી જાક મારે તો ખોટું
ડોશી ના મારે હેડો કી રે.
રાજા ખોટું મારશે ના કરતા.
તમને ના બુધ ના પાડ દો ભાઈ.
હારે ડતો જેવા ચા બનાવે તમે
એટલે ખોટું ભાઈ ભાઈ નહીં જાવ ને તમારા ડોશી એમને એમને બોલશે ખાલી ખોટું આપણને જાવ આપણે જતા પહા.
તો આવું આપણે નહીં જાવ.
લે હેડો
એટલે ખાલી
જોલા કોણ ભા નહીં આબુ યાર, ખોટું
કી પેલું બા. લે હેડો કી.
તમે ખાલી ખોટું તમારા ડોશી મારશે જઈ હા.
ડોસી મારે હે ને તમને આખી જિંદગી ડોસીની માર ખાઈ ખાઈને આવી રહી રહ્યો. છોકરાની એ માર ખાઈને ડોસી એ મારે હે, એમ પાછો આપણા આપણા હમું બોલે.
મારે એમ ભરાઈ રહ્યો અને આ હું કઈ જો છોકરા કે કે પડે કે નાખીશ.
બે છોકરા હમણાં મરી જાય રે, બોલ ચાલુ જ નતો. શું કેવું તાણ?
હા,
જો તમને અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
અમારા વિડીયોને જોતા રહેજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.